અમદાવાદ શહેરના પાટનગર ગાંધીનગરથી 35 કિલોમીટર અને અમદાવાદ શહેરથી 50 કિલોમીટરના અંતરે દહેગામ તાલુકાના કંથારપુર ગામ ખાતે એક વડ આવેલો છે. તે વડ 3થી 4 વીઘાના ક્ષેત્રમાં ફેલાયેલો છે અને જે ક્ષેત્રની અંદર વધુ ને વધુ ફેલાતો જાય છે. તે સ્થાનિક લોકોના ખેતરો છે અને તે સ્થાનિક લોકો પણ પોતાના ખેતરોની અંદર તે વડને ફેલાવા દે છે અને તે વડ કાપતા નથી. આ વડની માન્યતા એવી છે કે તે 500થી 700 વર્ષ જૂનો છે. ત્યારે તે મંદિરના પૂજારી આપણી સાથે જોડાયા છે. આપણે તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું મંદિરનો ઇતિહાસ છે અને કઈ રીતે આ મંદિર બન્યું હતું. નમસ્કાર બાપુ, તમારું નામ શું છે?
મારું નામ ગોસ્વામી બિપિનગીરી રતિગીરી. આ વડને 500થી 700 વર્ષ થઈ ગયા. હવે આ વડ 3થી 4 વીઘામાં ફેલાયેલો છે. હવે અહીંયા માતાજીના બે મંદિર છે. એ જે અંદર મંદિર છે એ જૂનું પુરાની જગ્યા છે અને જે બહાર માતાજીની મૂર્તિ એ સ્વયંભૂ મૂર્તિ છે. કારણ કે પેલું જે મંદિર બનાવવા માટે માતાજીને બહાર લાવેલા અને એ મંદિર બનાવ્યા પછી માતાજી અંદર જવાની રજા ન આપી, એટલે અંદર માતાજીની મૂર્તિ જયપુરથી ટ્રસ્ટવાળા ગંથાપુરા ગામના બધા વડીલો ભેગા થઈને અને મૂર્તિ લાયા અને ચૈતર સુદ તેરસના દિવસે માતાજીની પ્રતિષ્ઠા કરી. એ દિવસે માતાજીનો મોટો ભવ્ય પાટ ઉત્સવ ઉજવવામાં આવે છે કે 2 દિવસનો પ્રોગ્રામ થાય છે. ચૈતર સુદ બારસના દિવસે માતાજીની શોભાયાત્રા નીકળે છે. અહીંયા માતાજીના મંદિરથી કંથાપુરા ગ્રામ 2 કિલોમીટર આવે છે, ત્યાં માતાજીની શોભાયાત્રા જાય છે.
બાપુ, કયા સમયે લોકો વધારે અહીં આવે છે? કયા સમયે પબ્લિક વધારે હોય છે?
હવે અહીંયા આપણે રવિવાર છે, પૂનમ છે, નવરાત્રિની આઠમ છે, દિવાળી છે, બેસતું વર્ષ, એ દિવસે અહીંયા પબ્લિક ઘણી બધી આવે છે. કોઈ યાત્રાળુ દર્શન કરવા માટે આવે છે, કોઈ માનતા રાખે છે શ્રદ્ધા વિશ્વાસથી, તો માતાજી તેમની ઈચ્છા પૂરી કરે છે.
બાપુ, કઈ કઈ પ્રકારની માન્યતાઓ, કઈ કઈ પ્રકારની માનતાઓ લઈને લોકો આવતા હોય છે અને તેમની માનતા કોઈ પૂરી થયાના કિસ્સાઓ એવી?
હવે આમાં એવું છે કે માતાજીની માને કે કોઈ ગરબાની બાધા રાખે છે, કોઈ ઘરોલિયાની બાધા રાખે, કોઈ પેડાની રાખે, કોઈ નારિયેળની રાખે, કોઈ પાંચ શ્રીફળના તોરણની પણ બાધા રાખી શકે છે. તો માતાજી તેમની બાધા રાખે એટલે એમની માનતા પૂરી કરે, એટલે માતાજીને પણ એમને પૂરું કરી દેવું પડે છે. જો પૂરું ના કરે તો એમને અત્યારે તો એમને 100 વર્ષે પણ એમની માતાજીનો હક તો અમને આપવો જ પડે છે કે માતાજી એમનો પરચો બતાવી દે એટલે અમને આપવા આવવું જ પડે છે. અને આજે 12થી 13 વર્ષ થઈ ગયા.
બાપુ, મંદિરમાં આ એવડો મોટો વિશાળકાય વૃક્ષ છે, વડ છે, એમાં કોઈ ડાળ તૂટવાની ઘટના કોઈ દિવસ બની?
હા, હવે અમે મને 12થી 13 વર્ષથી પણ એ વખત તૂટતા પણ નાના નાના ડાળ તૂટે, સુકાઈ ગયો કદાચ તૂટે. પણ આજે મહિના પહેલાં એક એવું મોટું ડાળું તૂટ્યું છે કે જેની ત્યારે માણસ જો તો માણસો પણ તાવ ચડી જાય છે કે આજે આટલી અમારી ઉંમર થઈ કે પહેલી બનાવ આવો બન્યો છે કે જેથી કરીને એનું મેન દારૂ આખું તૂટી ગયું. એટલે કોઈ બીજો હોય તો એનો બી પણ તાવ આવી જાય. એટલે મા ઉપર એમનો શ્રદ્ધાનો વિશ્વાસ છે કે માને શું દેખાયું કે આ દારૂ તૂટી ગયું આટલું.
બાપુ, કઈ ડાળ હતી એ?
હવે જે આ ઉપર દારૂ છે ને એ મેનનું ટોચનો ભાગ છે, એ દારૂ આખું તૂટી, એનો દબાણથી નીચેના પણ ડાળા તૂટી ગયા.
બાપુ, એ ડાળ તૂટવાની ઘટના આટલા વર્ષોમાં તમારી સામે પહેલી વાર બની.
હા, મારી જોડે પહેલી.
હા, તો એનું કઈ ખાસ કારણ કે કયા કારણસર આ ડાળ તૂટી?
હવે આમાં તો શું છે કે હવે આપણે તો બહુ ખાસ નહીં જાણતા, પણ એવું કહેવાય છે કે ભાઈ જેમ જેમ આપણી બી ઉંમર થાય એમ આપણે બી પણ આપણી ઉંમર થાય એમ આપણે બી જવાના છે. એ પણ જાનની ઉંમર થાય તેનું પણ દારૂ તો થોડું નરમ થવાનું જ છે. એટલે એની વાવાઝોડું થાય કે કંઈ થાય, પણ એ દિવસે વાવાઝોડું હતું નહીં, પણ એ દારૂ નીચેથી થોડો હરો પડે એના હિસાબથી વજનથી તૂટી ગયો.
બાપુ, તમે હમણાં વાત કરતા હતા કે બધા આ ફોરેસ્ટ વાળાને બધા દોડતા થઈ ગયા હતા આ ડાળ તૂટી હતી ત્યારે.
હા, એ દારૂ તૂટ્યું સોમવારે સાંજે 9:30 વાગે દાળ પડ્યું, પણ 3-4 દિવસથી તો કોઈ આવ્યા નતા. પણ જેમ એમને ધ્યાન થઈ કે ભાઈ કંથાપુરા વડે મોદી સાહેબે જે ગ્રાન્ટ ફાળવી છે ત્યાં કામ ચાલે છે, એ મોટા મોટો વડ ગુજરાતમાં છે, એનું દારૂ તૂટ્યું, તો કલેક્ટર, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, વન વિભાગવાળા બધા પણ દોડતા થઈ ગયા હતા. તે જે દિવસે પ્રાંત સાહેબ કલેક્ટર આવ્યા, ટીડીઓ આવ્યા, એ વખત પણ વન વિભાગવાળા બી આવ્યા હતા. વન વિભાગવાળા આવ્યા એટલે અમે એમને જાહેર કરી કે સાહેબ આ રીતનું છે કે બધા માણસો જે યાત્રાળુ આવે છે એ ડાળા ઉપર ચડે છે, એની વરવઈ ચાલે છે, વરવઈ જાય હિંચકા ખાય છે, એટલે હિંચકા ખાવાથી એની વરવઈઓ તૂટી જાય છે. પછી ઉપર ચડે એટલે વરવઈના ડાળા ઉપર નામ ચિતરે, રીટા પાડે, એના કારણથી આ વડ સુકાનું ડાળું થાય છે. એટલે વન વિભાગવાળાએ ફેન્સિંગ વાડ મારી દીધી.
એટલે બાપુ, વાડ મારી દીધી એટલે આ વાડ મારી છે એના બાજુનો ઈલાકો એ મંદિરનો નથી?
ના, એ જે આપણે ત્યાં ફેન્સિંગમાં એની બહારની સાઈડની જે માલિકીની જમીન છે, ફરતે પણ માલિકીની જમીનમાં જ વડ ગયો છે, પણ આ વડની ડાળી પણ એ મુરાડી પણ એ કાપી શકતા નહીં. કેમ કે માતાજીનો ચમત્કાર એવો છે કે આની જો વડની ડાળી તોડે તો એને તરત કલાકની અંદર એને ખાટલા ભેગો કરી દે, એને દવાખાના ભેગો કરી દે. દવાખાને જાય તો રિપોર્ટ નોર્મલ આવે, ઘરે આવે તો પાછો બીમાર થઈ જાય. એટલો માનો પરચો છે.
બાપુ, એવું કોઈ ઘટના બનેલી આની પહેલા કે એમાં કોઈ ડાળ તોડવાની કોશિશ કરી હોય કે કઈ પાન તોડવાની કોશિશ કરી હોય તેની સાથે આવી ઘટના બની હોય?
હા, અહીંયા હું જ્યારે અહીંયા આવીને પહેલાંનો એક ઇતિહાસ છે કે એક ભાઈએ ખાલી એટલું કર્યું હતું, ભાઈ આનું આપણે વડનું ડાળા કાપીએ તો આનું આપણે માટલા કેટલા પાકે, તો એને અહીંયાથી એને 2 કિલોમીટર ના જવા દીધો, ત્યાં એને તરત બીમાર પાડી દીધો. દવાખાને જાય તો નોર્મલ રિપોર્ટ આવે, પછી દવાખાને બહાર નીકળે ખાલી બીમારી થઈ જાય. એટલે એના ગામમાં ગયો ને ગામના જોપે ભુવાજી મળ્યા, એને કહ્યું ભાઈ શું થયું, તો એને કહ્યું કે આ રીતનું છે. તો એને કહી દીધું ભાઈ તે જે મહાકાળીનું વડ છે ત્યાં આગળથી આવી રીતના વાત કરેલી કે આનું વડનું ડાળા કાપીએ તો આપણે માટલા પાકે.
એટલે આ માતાજીએ તને ચમત્કાર બતાવ્યો છે. એટલે એ ભુવાજી બધી વાતચીત કરી કે ભાઈ તમે આટલું કરો તો માતાજી તમારી સહાય કરશે. એટલે અત્યારે ચૈતર મહિનામાં, દર ચૈતર મહિનામાં એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને માતાજીનો ગરબો લઈને આવવો પડે. એ પ્રમાણે એને ચમત્કાર બતાવી દીધો. કે બીજું છે કે એક જણ અહીંયા ગાડી લઈને આવ્યા નવી ફ્રેશ, તેને દારૂ કાપીને ગયા. અહીંયાથી તળોદ ગામ છે, 18 કિલોમીટર થાય, ત્યાં ના ગયા, ચારે ચાર ગાડીના ટાયર ફાટી ગયા. એટલે માતાજીનો એટલો બધો ચમત્કાર છે.
શું નામ છે?
બિપિન ઠાકોર.
અને અત્યારે તમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છો, કેટલા વખત આવો છો?
કેવું?
કેટલા વખત દર્શન કરવા માટે આવો છો તમે?
2-3 મહિનાથી આવીએ, 2-3 વખત આવ્યા દર્શન કરવા. સારું, માતાજીનું સાથ બધું સારું હોય.
ક્યાં,
હા, અમને કોઈને દેખાડેલું નથી, પણ શ્રદ્ધા છે એટલે અમે આવીએ છીએ.
કઈ પ્રકારની શ્રદ્ધા સાથે માતાજી પાસે આવો છો?
માતાજી બધા કામ કરે એમ બધા.
કોઈ અનુભવ થયો છે એવો?
એક વખત અનુભવ થયેલો, માતાજીની માનતા માની તે સારું થયેલું.
શું હતી ઘટના?
કેવું કેવું
શું ઘટના શું હતી? કેવો અનુભવ થયો?
ઘટનાનો તો એવું કે થોડી પરિસ્થિતિ ખરાબ હતી, તે સારી પરિસ્થિતિ થઈ, ધંધામાં બંધામાં બધી સગવડ સારી થઈ.
બાજુ.
કેટલા સમયથી આવો છો કે પહેલી વખત આવ્યો છો?
આ પહેલી વાર આવ્યા.
ક્યાંથી ખબર પડી હતી કે માતા કાળીનું આવું મંદિર છે?
આ માતાજીની ખબર પડે કે બધા વાતો કરતા હતા કે મા કાળીનો વડ બહુ સારું છે અને માતાજીનો સાથ બહુ સારું છે, એટલે દર્શન કરવા અમે આવ્યા.
કેટલા સમયથી આવવાનું વિચારતા હતા?
કેટલા સમયથી આ બંધ હતી, પણ આજે આવી સમય દર્શન કરવાનું આજે એમનું ઈચ્છા થઈ ગઈ માતાજીની, તો આ થયા દર્શન.
અને માતાજી પાસે શ્રદ્ધા પણ હશે ને તમારી?
હા, શ્રદ્ધા માતાજી પાસે.
કોઈ મનોકામના લઈને આવ્યા છો માતાજી પાસે?
હા, ઓહો ઓહો, મનોકામના લઈને આવીશું. આશા અમારી પૂરી કરું માતાજી, એવી મનોકામના લઈને આવી. માતાજી મારી આશા પૂરી કરશે એવો પગે લાગીને હેડીશું, બરાબર માતાજીને.
તો આ હતો ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા કંથારપુર ગામ ખાતે આવેલો એ 600 વર્ષ જૂનો વડ અને વડ સાથે જોડાયેલી માન્યતાઓ. તેમના પૂજારી સાથે પણ વાત કરી કે આ 600 વર્ષ જૂનો વડ છે. ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ રૂબરૂ આવેલા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અહીંની મુલાકાત લીધી હતી અને મંદિરના તથા મંદિરના ટ્રસ્ટના વિકાસ માટે તેમણે પણ એ સહાય આપી હતી. ત્યારે બીજા સ્થાનિકો સાથે પણ વાત કરી અને સ્થાનિક લોકો કે જેઓ બીજા ગામથી, કોઈ કલોલથી તો કોઈ મહેસાણાથી અહીં એ પોતાની મનોકામના પૂરી કરવા માટે આવતા હોય છે, માતાજીના દર્શન માટે આવતા હોય છે, તેમની સાથે વાત કરી કે તેઓ પણ અત્યારે મનમાં એક આશ લઈને આવ્યા છે, માતાજીનું સાંભળ્યું છે, માતાજીએ હંમેશા તેમની વાત સાંભળી છે, ત્યારે તેઓ માતાજી પાસે પોતાની આશ લઈને આવ્યા છે કે ક્યાંક માતાજી તેમનું સારું કરશે, માતાજી તેમની આશ પૂરી કરશે. તે સ્થાનિકો સાથે આપણે વાત કરી, ત્યારબાદ પૂજારી પણ સાથે આપણે વાત કરી. બિપિનગીરી મહારાજે જે રીતે આપણને માહિતી આપી કે થોડા સમય પહેલા અહીં એક વડની વડવાઈ તૂટવાની કે જે શાખ હતી એ તૂટવાની ઘટના બની હતી અને ફોરેસ્ટ દ્વારા પણ એ બધા વિસ્તારની અંદર જે વડવાઈ તૂટી હતી તે વિસ્તારને સુરક્ષિત કરવામાં આવ્યો અને મંદિરની ફરતે એક બાઉન્ડ્રી પણ બનાવી દેવામાં આવી છે. મંદિરની જે બાઉન્ડ્રીની અંદરનો વિસ્તાર છે તે મંદિરનો છે, પરંતુ બાઉન્ડ્રીની બહારનો જેટલો વિસ્તાર છે તે સ્થાનિક લોકોની ખાનગી માલિકીનો વિસ્તાર છે. કેમ કે તે ખેતરો છે, ખેતરોના વિસ્તાર છે, પરંતુ લોકો આ વડવાઈને કે વડને કાપવાની કોઈ દિવસ કોશિશ નથી કરતા અને કાપવાની કોશિશ કરે છે તો કહેવામાં આવે છે કે તેમને કોઈ નઠારા પ્રસંગનો સામનો કરવો પડે છે. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, Ahmedabad.